હેલો ફ્રેન્ડ્સ, શિયાળાની અંદર આખા વર્ષની તમારે ઊર્જા ભેગી કરવાની હોય છે. તો આજે આપણે જોવાના છે ચાર એવા વસાણા કે જે નાના મોટા બધા જ ખાઈ શકે અને જે સાંધાનો દુખાવો, અશક્તિ, કફ, શરદી બધામાં જ ખૂબ જ લાભદાયી છે અને બહુ જ ઇઝીલી બની જાય છે. તો ચલો આપણા શિયાળુ સ્પેશિયલમાં સૌથી પહેલાં આપણે જોઈએ દૂધના મસાલાની રેસીપી, જે બાળકોના શારીરિક અને માનસિક વિકાસમાં બહુ લાભદાયક છે, તેમજ મોટાઓ પણ આ સરસ રીતે દૂધ જોડે લઈ શકે છે. તો એના માટે આપણે અહીંયા આગળ પંચોતેર ગ્રામ બદામ, સો ગ્રામ કાજુ અને પચાસ ગ્રામ પિસ્તા લીધા છે. આને આપણે શેકી લેવાના છે રંગ બદલાય ત્યાં સુધી, એટલે કે એનો થોડો ભેજ ઉડી જાય ત્યાં સુધી. આ ડ્રાયફ્રૂટ શેકાઈ જાય એટલે આપણે એની અંદર ત્રણ જાવિત્રી ઉમેરી છે અને જાવિત્રીને પણ થોડી શેકી લેવાની છે. એ સિવાય અહીંયા આગળ એક ટેબલ સ્પૂન આપણે વરિયાળી ઉમેરી છે અને પાંચથી છ ઇલાયચીના દાણા આપણે કાઢીને એ ઉમેર્યા છે. હવે આપણે આમાં આ બધું શેકાઈ જાય અને વધુ નથી શેકવાનું, પછી જાયફળ થોડું ગ્રેટ કરી દઈશું. જાયફળથી મગજ શાંત થાય છે. અને છેલ્લે આપણે આની અંદર દસથી પંદર તાતણા કેસરના ઉમેરી દઈશું. તો બસ આપણે શિયાળામાં પરફેક્ટ ચાલે એવું અહીંયા આગળ આપણે ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે. એની અંદર આપણે ખડી સાકર ઉમેરી છે સ્વાદ અનુસાર, અને તમે એમાં મિલ્ક પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ એની શેલ્ફ લાઈફ ઘટી જાય છે. તો હવે આને આપણે ક્રશ કરી લેવાનું છે, પાવડર બનાવી દેવાનો છે. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવાનું છે, જેથી કરીને ગાંઠા ના પડે અને ડ્રાયફ્રૂટના ઓઇલ્સ ના છૂટે. બસ, તો આપણો આ દૂધનો પાવડર રેડી છે. આને તમે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખો અને એને ગરમ દૂધ સાથે કે ઠંડા દૂધ સાથે તમે મિક્સ કરીને લેશો તો બહુ જ ટેસ્ટી પણ લાગે છે અને હેલ્ધી પણ છે. તો હવે આપણે ખૂબ જ ગુણકારી એવું એક બીજું વસાણું જોઈશું, જે છે gunder ni pend. તો એના માટે અહીંયા આગળ ત્રણ ટેબલ સ્પૂન જેવું આપણે ઘી લેવાનું છે જાડા તળિયાના પેનમાં, અને અહીંયા આગળ મેં બાવળનો ગુંદર સો ગ્રામ એને મેં મિક્સીમાં ક્રશ કરી લીધો છે. આવું કરવાથી જે ગુંદર તમે ડાયરેક્ટ તળો છો તો વધારે ઘી જોઈએ છે, તો અહીંયા આગળ આપણે એનો પાવડરને આવી રીતે ઘીમાં શેકીશું તો ઓછા ઘીમાં પણ એ સરસ ફૂલી જશે. તમે જોઈ શકો છો એ બહુ સરસ ફૂલી ગયો છે. તો આપણે હવે આની અંદર એક લીટર ફૂલ ફેટનું દૂધ ઉમેરી દેવાનું છે. દૂધ ઉમેરતા જ એ ધીરે ધીરે જેમ ગરમ થશે એમ એ ફાટશે અને જેનું દૂધનો પનીરનો ભાગ અને પાણીનો ભાગ અલગ થઈ જશે અને વધુ ઉકળતા જ એ માવામાં ફેરવાઈ જશે. તો આ gunder ni pend શિયાળામાં ખાવાથી આખું વર્ષ કમરનો દુખાવો નથી થતો. તો અહીંયા આગળ મેં સો ગ્રામ હવે આમાં સાકર ઉમેરી દીધી છે, થોડું પાણી દૂધનું બળ્યું પછી, અને પચાસ ગ્રામ સૂકા કોપરાનું મેં છીણ કરી લીધું છે એ આની અંદર ઉમેરી લીધું છે.
તો સાકરની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. એ સિવાય આપણે અહીંયા આગળ કાજુ, બદામ ને અખરોટને સરસ રીતે ક્રશ કરી લીધા છે અને જાયફળને પણ ક્રશ કરી લીધું છે. તો એ બધાનો પાવડર આપણે આની અંદર ઉમેરી દેવાનો છે. હવે અહીંયા આગળ મેં ખસખસ અહીંયા બે ટેબલ સ્પૂન જેવી ખસખસ ઉમેરી છે. ખસખસ તમે શેકીને ઉમેરી શકો. એ સિવાય આપણે અહીંયા આગળ સૂંઠનો ઉપયોગ કર્યો છે, તો ત્રણ ટેબલ સ્પૂન સૂંઠ અને દોઢ ટેબલ સ્પૂન ગંઠોડાનો પાવડર આમાં ઉમેરવાનો છે. આ પેન બહુ જ તમને શક્તિ આપે છે અને તમે સવારે ઉઠીને આને ખાશો તો આખા શિયાળા તમારા શરીરમાં તાકાત રહેશે. અને હવે આપણે આની અંદર અધકચરા વાટેલા પણ થોડા ડ્રાયફ્રૂટ ઉમેરી દેવાના છે, જેથી કરીને તમે ખાઓ ત્યારે તમને એ ચવાશે તો બહુ સરસ લાગશે. અને તમે જોઈ શકો છો કે પેનનો રંગ પણ ચેન્જ થઈ ગયો છે અને હવે લોયાથી છૂટી પણ પડી ગઈ છે. તો ઉપર આપણે થોડી કિશમિશ ઉમેરી અને આને થોડીવાર ગરમ કરી લઈશું. તો બસ આપણી આ પેન તૈયાર છે. આને તમે સ્ટીલના ડબ્બામાં કે પછી કાચના ડબ્બામાં આ રીતે મૂકી અને ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીને ફ્રીજમાં રાખો અને દસ દિવસ સુધી આ એવી ને એવી રહે છે. હવે આપણે એક બહુ જ સહેલું એવું વસાણું જોઈશું, જેને ગુજરાતમાં આથો અને કાઠિયાવાડમાં કાચું કાટલું કહેવાય છે. આ બહુ જ સહેલું છે અને જે પહેલીવાર વસાણું બનાવતું હશે એ પણ બહુ જ આરામથી બનાવી શકશે. તો અહીંયા આપણે ઘણા ડ્રાયફ્રૂટ્સ અને ગુંદરનો ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલાં તો એક જાડા તળિયાના પેનમાં આપણે અહીંયા આગળ પચાસ ગ્રામ બદામ, પચાસ ગ્રામ કાજુ અને પચીસ ગ્રામ પિસ્તા લીધા છે અને દસ ગ્રામ ચારોળી. આને આપણે સરસ રીતે શેકી લેવાનું છે અને પછી એમાં પચાસ ગ્રામ કિશમિશ ઉમેરીને આપણે વધુ બે ત્રણ મિનિટ શેકીને એક મોટા બોલમાં એને નીકાળી લઈશું. અહીંયા આગળ આપણે અધકચરા પીસીસ કરેલા છે. પછી આપણે એ જ પેનની અંદર અહીંયા આગળ પચાસ ગ્રામ કોપરાનો ભૂકો અહીંયા આગળ શેકવાનો છે. એમાં સહેજ સુગંધ આવે એટલે આપણે એક ટેબલ સ્પૂન મગજતરીના બીને એક ટેબલ સ્પૂન ખસખસને પણ શેકી લેવાનો છે. આ બધાનો સહેજ રંગ બદલાઈને સુગંધ આવે એટલું શેકીને બોલમાં ઉમેરી દેવાનું છે. હવે એ જ પેનની અંદર આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન ઘી લઈ અને પચાસ ગ્રામ બાવળના ગુંદરને આપણે અહીંયા આગળ એને તળી લેવાનો છે. અને ગુંદર ઝીણો હોય તો આ જ રીતે તમારે તળીને અને એને સરસ રીતે બોલમાં ઉમેરી દેવાનો છે, નહીં તો પછી એને વાડકીની મદદથી થોડો દબાવીને ઝીણો કરી લેવો. તો આ બધું આપણે મિક્સ કરી લીધું છે. આની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન સૂંઠનો પાવડર ઉમેરી દીધો છે. અને હવે આપણે એ જ પેનની અંદર એક ટેબલ સ્પૂન ઘી લઈને પચાસ ગ્રામ અહીંયા આગળ દેશી ગોળ મેં લીધો છે. એને આપણે ખાલી મેલ્ટ કરવાનો છે, એને વધારે પાયો નથી બનાવવાનો, સહેજ ખાલી ઓગળી જાય જેથી કરીને સરસ રીતે આપણા કાચા કાટલામાં ભળી જાય. તે ઓગળેલા ગોળને આપણે કાચા કાટલામાં ઉમેરી દેવાનો છે અને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ તમે બહાર જ રાખવાનું છે, ફ્રીજમાં નથી મૂકવાનું. આને તમે સવારમાં આને ખાશો તો કોઈપણ જાતની અશક્તિ હોય, ખાલી ચડતી હોય, થાક લાગતો હોય કે બધે જ શિયાળામાં એને ખૂબ જ ગુણકારી છે.
તો આપણા શિયાળુ સ્પેશિયલ સિરીઝમાં હવે આપણે જોઈશું આદુ પાકની રેસિપી. ખૂબ જ જલ્દી બની જાય છે અને ખૂબ જ સહેલાઈથી બનતો આદુ પાક કમરના દુખાવા, કફ, શરદી બધામાં જ ઉપયોગી છે. તો એના માટે આપણે અહીંયા આગળ આવું સોનેરી જેવું બસો ગ્રામ આદું લીધું છે અને તરત તૂટી જાય એવું, એટલે કે રેશા વગરનું આદું લીધું છે. આને આપણે પીસીસ કરી છોલીને અને એને મિક્સીમાં ક્રશ કરી લઈશું. તમે એને છીણી પણ શકો, પણ આ રીતે એ જલ્દી બને છે. હવે ટોટલ આપણે સવાસો ગ્રામ ઘી લેવાનું છે. એમાં પહેલાં બે ચમચી ઘી લઈ અને આ આદુને આપણે શેકી લેવાનું છે. છથી સાત મિનિટમાં આદુ સરસ શેકાઈ જશે અને ઘી પણ છૂટું પડશે. હવે બીજું બે ચમચી ઘી લઈને આપણે અહીંયા આગળ પચાસ ગ્રામ ઘઉંનો લોટ, જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ એ જ લોટ મેં અહીંયા લીધો છે, એને થોડો શેકવાનો છે. બે મિનિટ જેવું શેકાય એટલે એની અંદર પચાસ ગ્રામ અડદનો કરકરો લોટ ઉમેરવાનો છે. આ તમે ઘંટીમાં તૈયાર લાવી શકો કે પછી મિક્સીમાં કરકરો દળી શકો. તો લોટ શેકાઈ જાય, ઘી છૂટું પડે અને રંગ બદલાય એટલે એને સાઈડમાં કાઢી લેવાનો છે. હવે બાકીનું ઘી આપણે ઉમેરી અને અહીંયા આગળ દોઢસો ગ્રામ દેશી ગોળ લેવાનો છે અને આને મેલ્ટ થાય એટલો જ ખાલી ગરમ કરવાનો છે અને એમાં પચાસ ગ્રામ છીણેલું કોપરું ઉમેરી દેવાનું છે. કોપરાને અને ગોળને સરસ મિક્સ થઈ જાય એટલે એની અંદર આપણે જે આદું શેક્યું છે એ અને લોટ શેક્યો છે એ ઉમેરી અને એને મિક્સ કરી લેવાનો છે. અહીંયા અડદના લોટના લીધે કમરના દુખાવામાં બહુ જ ઉપયોગી થઈ જાય છે આ. તો હવે આને મિક્સ કરી સરસ રીતે અને આપણે બેથી ત્રણ મિનિટ જેવું શેકાય એટલે એક સરસ ગ્રીસ કરેલી વાસણમાં આપણે એને પાથરી દેવાનું છે અને ચોસલા પાડી લેવાના છે. તો ઉપરથી આપણે એને બદામની કતરણ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું અને એકદમ સરસ કટ કરી અને મીઠાઈ જેવો આદુ પાક આપણો રેડી થઈ ગયો છે. આને આપણે ફ્રીજમાં કે પછી તમે બહાર પણ એને અઠવાડિયા સુધી રાખી શકો.